શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક પાંચવો. નારાયણદાસ દીવાન કાયસ્થ ખો જો અધૂરો હતો, સો કલ યહાં તક આયો હતો. જો શ્રી ગુસાઈજી કી આઈવે કી श्री गुसाई जी के आईवे को पेंडो देखी के जहाँ नारायण दास बैठीवे की कहे हते, ताही ठोर वे मनुष्य बैठे हते। तब जब ही श्री गुसाई जी जगन्नाथपुरी में ते पाँव बाहर पावन धारे, इतने ही उन वह सब सामग्री श्री गुसाई जी की भेंट करी, नारायण दास की दंडवत करी के विनंती करी, जो महाराज यह सब नारायण दास आप आपको भेंट पठाए हैं, आप अंगीकार करिए। तब श्री गोसाई जी उन मनुष्यन सो पूछे, जो तुम यह सब वस्तु जगन्नाथपुरी के भीतर काहे न लाए? तब उन मनुष्यन श्री गोसाई जी सो विनंती करी, जो महाराज हमको नारायण दास की यही परवानगी ही, तासो हम वहाँ न लाए। तब श्री गोसाई जी अपने मन में नारायण दास ऊपर बहुत प्रसन्न भये।
એટલે કે આપ જાણી ગયા કે નારાયણદાસને પણ ખબર છે કે જો આ અંદર મને અંદર સુધી આ બધા આવ્યા હોત સેવકો એમના બધું લઈને, જેમાં આપના શૃંગાર પણ આવી ગયા, આપના વહુજીના, આપના બેટીજીના, આપના પુત્ર શ્રી ગોવર્ધન એટલે કે ગિરધરજીના અને બધા જ બળદ, ગાડા, ઊંટ અને અશ્વ અને જે પણ કંઈ ભેટ ધર્યું હતું એ બધું જ આપે અગાઉથી જ નારાયણદાસને જતાવી દીધેલું. અને નારાયણદાસ લીલામાં કોણ છે એનું સ્મરણ વચ્ચે વચ્ચે કરતા રહીશું એટલે આપણને સમજાય કે નારાયણદાસ એ વિશાખાજીથી પ્રગટ થયેલી પ્રેમલતા સખી છે. સ્વામિનીજીથી પ્રગટ થયેલા વિશાખાજી અને વિશાખાજીથી પ્રગટ થયેલી પ્રેમલતા સખી અને વિશાખાજીની આજ્ઞાથી આ પ્રેમલતા સખી ચંદ્રાવલીજીની અને ઠાકોરજીની સખડીની સેવા કરે છે નિત્ય લીલામાં. અને એ જ પ્રેમલતા અહીંયા નારાયણદાસ દીવાન થઈને પડ્યા છે અને લીલામાં આવી રીતે સહાયક થઈ રહ્યા છે ભૂતલ પર. એટલે જે વખતે પ્રથમ મિલન થયું અને દેહ છૂટી ગયેલો અને આપે એમને ફરી પાછા લાવ્યા તો કહ્યું કે મને કેમ લાવ્યા, હું જ્યાં હતી, હું જ્યાં હતો ત્યાં મને આનંદ સુખ હતું. ત્યારે જે કહેલું કે તને ભૂતલ પર સેવાનો ઘણો લાભ લેવાનો છે, એ આ શરૂઆત થઈ સેવાની. અને આપે જ જતાવ્યું હતું કે અમે આ રીતે બધું ભેટ કરી ચૂક્યા છીએ અને અમે હવે આ બધું ઈચ્છીએ છીએ. એટલે ત્યાંથી જ બધી જ વસ્તુઓ એક એક ભેગી કરી અને ત્યાંથી માણસોને મોકલ્યા. આવી સુંદર સેવા સમયસર પહોંચી અને એ પણ એવી રીતે કે બહાર, પુરીની બહાર, જો અંદર હોત તો આપ બધું પાછું ધરી દે. આપનો સ્વભાવ એ નારાયણદાસ પણ જાણે છે, કારણ કે એ લીલામાં પ્રેમલતા છે. તબ શ્રી ગુસાઈજી પાછે એક સુખપાલ મેં તો શ્રી ગુસાઈજી આપુ બિરાજે और एक सुखपाल में श्री रुक्मणी बहुजी बिराजे और एक सुखपाल में श्री शोभा बेटी जी बिराजे और श्री गिरधर जी घोड़ा ऊपर असवार भये।
પાછે તા ઠોરતે બીસ કોસ કો કૂચ કર્યો, લગભગ સાઠ કિલોમીટર જેટલું ત્યાંથી કૂચ કર્યું, ચાલ્યા. સો કોકુવા ગામ મેં પધારે. કોકુવા જગન્નાથપુરીથી પાસઠ કિલોમીટર જેવું થાય, કારણ કે એક કોસ તો બહાર આવી ગયેલા, પછી વીસ કોસ, વીસ તો સાઠ, હા. तहाँ नारायण दास प्रभु के सामने आई के श्री गुसाई जी को बहुत ही भक्ति भाव सो अपने घर પધરાઈ લાએ. બસ ત્યાં પછી નારાયણદાસ તો ત્યાં જ રહે છે, એ જ વિસ્તારમાં, થોડાક જ કિલોમીટર દૂર, એટલે આ ગામ પર આવી અને ગુસાઈજીને પધરાવીને લઈ ગયા. સો સત્તાવીસ દિન શ્રી ગુસાઈજી વહાં બિરાજે. એટલે ખરેખર પ્રભુ એ કેવા ભાવના ભોગી છે, એમાં પછી દ્રવ્યમાન છે કે દ્રવ્યમાન નથી એ બેમાંથી એકે નથી જોતા, એ ફક્ત ભાવ જુએ છે. પછી દ્રવ્ય હોય તો કંઈ બાધક નથી થતું. આ સમજવા માટે તો ભાગવતજીમાં જે દ્વારિકાધીશજીએ સાત ઋષિઓને સાથે લઈ અને નક્કી કર્યું કે આપણે જઈએ છીએ મિથિલાના બહુલાશ્વ રાજાને અને ત્યાં જ રહેતો શ્રુતદેવા નિષ્કિંચન બ્રાહ્મણ એને મળવા. એટલે શ્રુતદેવા જે બ્રાહ્મણ છે એ પણ આનંદમાં આવી ગયો અને બહુલાશ્વ રાજા જનકના જ વંશમાં જે ગર્ગ સંહિતાનો મુખ્ય શ્રોતા છે એ પણ આનંદમાં આવી ગયા. એક નિષ્કિંચન છે, ઘરમાં આસન પણ નથી સરખું, અને એક છે રાજા ઐશ્વર્યથી ભરપૂર. તો ઠાકોરજીએ તો દ્વારિકાધીશજીએ તો ભાવ જોયો છે તેમનો, અને એટલા માટે વિચાર્યું કે કોને ત્યાં પ્રથમ જવું. અને આ એવો અસમંજસતાનો અનુભવ થયો કે આપે આપના સ્વરૂપમાંથી બે સ્વરૂપ પ્રગટ કર્યા. આવો પ્રસંગ ભાગવતજીમાં આવે છે. તે વખતે આપની સાથે આવેલા સાતે સાત ઋષિઓ પરશુરામ સુદ્ધા સાથે હતા. એ પણ એમણે પણ સાત સ્વરૂપ પ્રગટ કર્યા અને એક એક દ્વારિકાધીશજી સાથે સાત સ્વરૂપ અહીંયા ગયા અને એક ત્યાં ગયા નિષ્કિંચન બ્રાહ્મણને ત્યાં. એટલે આમાં ભાવ હોય તો ગોસાઈજી સત્યાવીસ દિવસ સુધી અહીંયા બિરાજ્યા અને પેલા જે વાણિયાની દીકરી હતી, એમને ત્યાં પણ એ તો જવા જ ના દે, તો ત્યાંથી જાય પણ નહીં, એવી રીતે બિરાજ્યા જૈનની જે દીકરી હતી તે. તો પ્રભુ પ્રેમને વશ છે, એટલે સત્યાવીસ દિવસ સુધી આપ તો કુટુંબ સાથે બિરાજ્યા. આવો લાભ મળ્યો છે નારાયણદાસને કે આપની સાથે વહુજી પણ છે, બેટીજી પણ છે અને આપના જ્યેષ્ઠ પુત્ર પણ છે. સો નારાયણદાસ નિત્ય નવતમ સામગ્રી નિત્ય નયે વસ્ત્ર કરાવતે प्रभु के। परी नारायण दास को मन में तो यह मनोरथ रह्यो, जो याही भांति प्रभु एक बरस यहाँ बिराजे तो હું ભલી ભાંતિ સો સેવા કરું। परंतु कहाँ करे, श्री रुक्मणी बहू जी को गर्भाधान है, तासो नारायण दास प्रभु को बेगी ही विदा करे। શ્રી ગોકુલનાથજી જો દર્શન કરાવે તો કશું છૂપું નથી રાખતા. તબ ઇતનો સામાન और हूँ चलते समय नारायण दास भेंट किए। श्री रुक्मणी बहू जी को तो पदिक शुद्धा माला पांच अति उत्तम मुक्ता फल की भेंट करे और श्री शोभा बेटी जी और श्री गिरधर जी को बहुत आभूषण भेंट किए। पाछे श्री गुसाई जी आगे बहुत द्रव्य भेंट करी के नारायण दास विनंती करे, जो महाराज एक बार याही प्रकार हम विनंती पत्र लिखी पठाऊं तब आप कृपा करी के पधारोगे। तब श्री गुसाई जी नारायण दास की आरती देखी अति प्रसन्न होई के कहे, जो नारायण दास तेरो मनोरथ સિદ્ધ હોઈ ગયો। તો આ જે પ્રસંગ છે કે આપ નારાયણદાસને ત્યાં જે પધાર્યા અને સત્યાવીસ દિવસ સુધી જે આપ ત્યાં બિરાજ્યા, અને એનો મનોરથ તો ખરેખર એક વર્ષનો હતો અને ગુસાઈજી તો મનોરથ પૂરો કરવાવાળા છે ભક્ત વૈષ્ણવોનો, તો આનો કેમ ના કરે, આપનો નારાયણ નારાયણદાસનો કેમ ના કરે?
પરંતુ તે વખતે આપના વહુજીને દિવસો હતા એટલે ગર્ભ રહેલો હતો, એ કારણથી આપ સત્યાવીસ દિવસ પછી ચાલ્યા. અને ત્યાં જે ભેટ ધરી જતા જતા પણ જે મોકલી હતી તેટલી જ ભેટ બીજી ધરી, એટલે એની પાસે દ્રવ્ય હતું ખૂબ. અને નીકળતી વખતે રૂકમણી વહુજીને તો પદિક શુદ્ધા માલા પાંચ અતિ ઉત્તમ મુક્તા ફલન કી ભેટ કરે. આનો પ્રસંગ પછી ત્યાં પહોંચશે એટલે આવશે. બાકીના લાલન જે છે નાના નાના છે અત્યારે આપના ગુસાઈજીના, એટલે આવીને કેવી રીતે સુંદર માગણી કરશે એ બધો પ્રસંગ આવશે. और श्री शोभा बेटी जी और श्री गिरधर जी को बहुत आभूषण भेंट किए और श्री गुसाई जी आगे बहुत द्रव्य भेंट करी के नारायण दास ने विनंती करे, जो यही बार एक बार विनंती पत्र लखा लिखी पठाऊं तो आप कृपा करी पधारेंगे। તો અહીંયા જે એક પ્રસંગ, લીલાના જીવો હોય ત્યાં જ શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલ એ બિરાજતા, અને જો અધિક સ્નેહ હોય તો અધિક બિરાજતા. પણ કોઈ રાજા મહારાજા પણ હોય, પણ જો દેવી એટલે કે લીલાનો જીવ ન હોય તો આપ એમનું વિવેકથી જે સમાધાન થાય એટલું કરતા, પરંતુ ત્યાં ક્યારે પણ વધારે રોકાતા નહીં. અને એવા જ શ્રી ગોવર્ધનનાથજી, જેવી રીતે મહાપ્રભુજી જ્યારે ગયા અને પેલા વૈષ્ણવના શરીર ઉપર બહુ જ બધા ફોડલા હતા અને મટતા નહોતા, અને દૈવી હતો, અને એના પિતાએ કહ્યું કે આપ મટાડો, હું આપના આટલા લાખ રૂપિયા આપું. એટલે ક્રોધ આવ્યો કે અમે કંઈ વૈદ છીએ કે તારું બધું મટાડીએ અને તારા રૂપિયા રાખ તારી પાસે, અમારે નથી જોઈતા. પણ દૈવી જાણ્યો એટલે કહ્યું કે આ તો અમારો જીવ છે એટલે અમે એને મટાડીશું. એમ કરીને મટાડી દીધા. ચરણ પધરાયા આપે એમના મસ્તક ઉપર, છાતી ઉપર. આખું શ્રીઅંગ નવું થયું. એટલે પેલાએ તો વચન પ્રમાણે એ ભેટ એના પુત્ર સાથે, જ્યારે પુત્ર દંડવત કરવા આવ્યા જે દૈવી જીવ હતા એ, તો સાથે સાથે એ ભેટ પણ મોકલી જે એણે બોલેલી હતી, પણ વલ્લભે પાછી મોકલાવી કે આ અમારા કામની નથી. એવી રીતે વલ્લભ મોટા મોટા રાજા મહારાજાઓ જ્યારે કોઈ મળવા આવ્યા ત્યારે મળ્યા, પણ એમના ઘરે નથી ગયા કે રહેવા નથી ગયા. પરંતુ જ્યાં આપના દૈવી જીવો હતા, પછી ચાહે એ પુરુષોત્તમ શેઠ હોય અબજોપતિ, કે ચાહે સાધારણ વૈષ્ણવો હોય, જેમના ઘરે આપ પરમાનંદ સ્વામી વગેરેના ઘરે આપ પધાર્યા કનોજમાં, તો આપનું પધારવું પણ દૈવી અને લીલાના જીવો માટે હતું. એવી રીતે શ્રી ગુસાઈજીએ પણ એક ઘર તો એવું હતું કે જ્યાં પેલા બે વૃક્ષો વૃક્ષ સાથે સત્સંગ કરતા પેલા વૈષ્ણવ, એના ઘરમાં તો જગ્યા જ નહોતી, તો આપ બહાર પધાર્યા, એના ઘરના આંગણામાં ત્યાં રોકાયા, રાત પસાર કરી અને આવી રીતે આપે એનો સ્નેહ સ્વીકાર્યો. તો આવા જ શ્રી ગોવર્ધનનાથજી છે. ગોવર્ધનનાથજીનો આ મહિમા કોઈ જાણતું નહીં હોય કે જ્યારે આપણે શરદ પૂનમની રાત્રિએ છેલ્લી શરદની આરતી થઈ ગોવર્ધન પર્વત ઉપર અને પછી નક્કી કરેલી આજ્ઞા મુજબ આપ અજબ કુંવરીના મનોરથને પૂરો કરવા માટે ચાલ્યા, તો આપે મેવાડ આવતાના અમુક કોષ દૂરથી એટલું જતાવ્યું કે અમે મેવાડમાં કાયમ માટે વાસ કરવો છે અમારો. પણ એમ ના કહ્યું કે અજબ કુંવરીને ત્યાં, એ આપે મનમાં જ રાખ્યું. અને એ વખતે તે વખતે તત્કાલીન તિલકાયતજી જે હતા, આપે મેવાડના રાજસ્થાનના જે રાજા હતા એને કહ્યું કે અમારા ગોવર્ધનનાથજી તો અહીંયા જ કાયમ માટે બિરાજવા ઈચ્છે છે. તો એ વખતે ત્યાંના રાજા એ ઔરંગઝેબથી શત્રુતા કરી ચૂકેલા હતા, એટલે એને ભય ઉત્પન્ન થયો કે એ તો હિન્દુ દેવી દેવતાઓનો અને ભગવાનના મંદિરોનો દુશ્મન છે, અને જો એને ખબર પડશે કે આ વ્રજના ઠાકોરજી ત્યાંથી અહીંયા આવ્યા છે અને અહીંયા રહેવા માગે છે, તો એ અમારા સાથે વેર કરશે અને બહુ મોટું યુદ્ધ થશે અને બધી જાનહાનિ થઈ જશે. એટલે એમણે એમની માતાને વાત કરી, તો માતાએ કહ્યું કે ભલે આપણે ખપી જઈશું, પણ સાક્ષાત પ્રભુ એમ બોલ્યા છે કે અમારે રહેવું છે અહીંયા મેવાડમાં, એટલે કે અહીંયા એટલે કે આ રાજસ્થાનમાં, તો પછી ભલે આપણે ખપી જઈશું. અને પછી ત્યાં એ એમના દાદીના કહેવાથી જે મંદિર સિદ્ધ થયું છે એ આજે પણ છે રાજસ્થાનમાં. એના વિશે આપણે નથી જાણતા, એનું કારણ હવે આવશે કે એ મંદિર સિદ્ધ થયું બહુ જ સગવડથી, સંપન્ન દ્રવ્યથી, ખૂબ અદ્ભુત અલૌકિક સિદ્ધ થયું, બધું સાચું. પણ પ્રભુ તો ક્યાં બિરાજે છે? જેવી રીતે મેં કહ્યું એમ વલ્લભ પોતાના સાધારણ વૈષ્ણવ હોય તો અને પુરુષોત્તમ શેઠ ભલે રહ્યા તો ત્યાં પણ એવી રીતે મારા શ્રી ગુસાઈજી જેમ કે નારાયણદાસને ત્યાં અત્યારે બિરાજ્યા અને કહ્યું એમ એક વૃક્ષની સાથે સત્સંગ કરતો, એ ઘરમાં તો જગ્યા જ નહોતી, તો ઘરના આંગણામાં આપે મુકામ કર્યો હતો અને એને ત્યાં સિદ્ધ થયેલી સામગ્રી આપ આરોગ્યા હતા, આ આપના સેવકો આરોગ્યા હતા અને એના બધા મનોરથો સિદ્ધ કર્યા હતા.
એવી રીતે શ્રી ગોવર્ધનનાથજી જ્યારે અજબ કુંવરબાઈના મહેલ પાસેથી એમનો રથ પસાર થયો, ભવન પાસેથી, એટલે ત્યાં જ એ રથનું પૈડું ઉતરી ગયું જમીનમાં. એટલે આ સાથે રહેલા સેવકોને એમ કે આ કંઈક સાધારણ ઉતર્યું છે, એટલે બધા પ્રયત્ન ચાલુ કર્યો, પણ બહાર નીકળે જ નહીં. પ્રભુ તો ઈચ્છે જ થાય. એટલે બધાએ જ જાણ્યું કે આ તો ગંગાબાઈને જતાવે છે, તો ગંગાબાઈને જ પૂછ્યું કે આવું કેમ થયું, એ શું ઈચ્છે છે એમ જરા પૂછો ને. ત્યારે ગંગાબાઈને ખબર નહીં કે અહીંયા આવી ગયું છે ભવન. એ વખતે જર્જરિત સ્થિતિમાં હતું, બંધ હતું, અવાવરું હતું, કોઈ હતું નહીં ત્યાં. એ વખતે ત્યાં રહેવા ગયા હતા એ ઉદયપુરમાં. મીરાબાઈ મીરાબાઈના જે કાકાની દીકરી થાય આ, એટલે એમના દાદાને કાકાને ત્યાં રહેવા માટે ઉંમર એમની એકસો ને પચીસ વર્ષ એ વખતે હતી કે એકસો ને વીસ વર્ષ. આશીર્વાદ આપ્યા હતા ગોવર્ધનનાથજી કે અમે તમારે ત્યાં રહીશું, પધારીશું, એ વખતે પણ તમારો આયુષ્ય હશે. અને ત્યાં આવીને અટક્યું અને પછી મીરા ગંગાબાઈએ વિનંતી કરી કે બાવા અબ ક્યાં કરનો હે, એટલે કે શા માટે આ અટક્યું છે, કેમ આ પૈડું બહાર નથી કાઢવા દેતા? ત્યારે કહ્યું કે મેં તો મેરી અજબ કે ઘર રહુંગો. એટલે જઈને જતાયું કે આવું કહે છે, તો કહે છે કે પણ બાવાને કહો કે આ તો મારે બધી વિનંતી થઈ હતી પેલા રાજા સાથે, અને રાજાએ તો બહુ જ બધો ખર્ચો કરીને મંદિર એટલું સરસ સિદ્ધ કરાયું છે કે આપને બહુ આનંદ આવશે. અહીંયા તો કશું છે નહીં, અહીંયા તો બધું અવાવરું સ્થિતિ હતી, અહીંયા તો કામ કરવા જાય તો બીજા છ મહિના લાગે એવા હતા. ત્યારે ફરી પાછા આવ્યા અને કહ્યું ગંગાબાઈએ કે બાબા યહાં તો રહેનો લાયક નહીં હૈ ઓર વહાં તો મંદિર બહોત અચ્છો સિદ્ધ કિયો હૈ. ઉદયપુરમાં છે આ મંદિર જે બનાવ્યું છે, બહોત સુંદર મંદિર હૈ. હવા અબ કહા આજ્ઞા હૈ? ત્યારે ગોવર્ધનનાથજીએ કહ્યું કે વો મેં તો અજબ કે ઘર રહૂંગો, ઉનકો બનાયો મંદિર હૈ તો કા ભયો, કબહુ ઉનકો મનોરથ હું મેં સિદ્ધ કરૂંગો. એટલે એમનો ખરેખર મનોરથ તો હતો નહીં, પણ મંદિર બનાવ્યું એટલે મનોરથ જાગ્યો કે હવે આવશે ને રહેશે તો કેવો આનંદ થશે. તો એવો મનોરથમાં કે દૈવીપણું નથી કે દૈવી જીવ પણ નથી એ રાજા કે એની દાદી. એટલે ગોવર્ધનનાથજી એટલી કૃપા વિચારી અને પછી ક્યારેક પધાર્યા હતા, એવું કંઈક પ્રસંગ થયો ત્યારે થોડોક ટાઈમ માટે એમને લાભ આપ્યો હતો. પણ મુખ્ય વાત તો આ છે કે હું તો મારા જીવોના ઘરે જ રહીશ. એટલે જેટલા ઘરમાં ઠાકોરજી આજે બિરાજી રહ્યા છે ગોવર્ધનનાથજીનું ચિત્રની સ્વરૂપ હોય કે લાડીલાલ લડ્ડુ ગોપાલ હોય, એ પોતાનું જાણીને, પોતાનું ઘર જાણીને બિરાજી રહ્યા છે, આ ભાવ થયો. અને પછી તો રથમાં આપે આજ્ઞા કરી કે તમે અહીંયા જ બધું કરાવો, અહીંયા જ રહીશ. તો આપ વિચારો કે મહાવત સાતમનો ત્યાં પાટોત્સવ છે, તો માગશર મહિનો અને પોષ મહિનો એમ કરીને બે ત્રણ મહિના એટલે કેવી કડકડતી ઠંડી હોય, એવડા નાનકડા રથની અંદર આપ બિરાજ્યા અને ત્યાં જ સૂક્ષ્મ ક્રમ ચાલ્યો અને ત્યાંથી આપ ટસના મસ ના થયા, એ પૈડું બહાર નીકળવા જ ના દીધું. અને ત્યાં રહીને આપે લગભગ ત્રણ મહિના કે છ મહિના સુધી, ત્રણ મહિના સુધી આપે ત્યાં રાહ જોઈ. અને આ બાજુ કોઈ અનિરુદ્ધ રાજા કે કોઈ રાજા હતા, એમને કહ્યું અને તે મંદિર ત્યાં જે છે એ ભવન તોડાઈ અને ગોવર્ધનજીને લાયક, ગોવર્ધનનાથજીને લાયક એ બધું સિદ્ધ કર્યું. પણ આજે પણ અજબ કો એટલે બધું નથી તોડ્યું, જ્યાં અજબકુરી બેસી અને ચોપાટ ખેલતા અને જે વખતે હાર્યા ઠાકોરજી અને પછી આપે માગ્યું અજબે કે કાયમ અહીંયા રહી જાઓ, આ રોજ વ્રજથી આવો, કેટલો શ્રમ પડે. તો કહ્યું કે ના, હું અત્યારે તો નહીં રહી શકું, શ્રી વિઠ્ઠલ અમારા શ્રી કાકાશ્રી શ્રી ગુસાઈજી લીલા કરશે પછી હું કામ માટે વાસ કરીશ. અને પછી વચન આજે પૂરું થયું અને હવે અહીંયા પધાર્યા એટલે અજબ કુંવરીને બોલાવવામાં આવ્યા. અને અજબ કુંવરીએ ઈચ્છા કરી કે આ ઉંમરે હું શું સેવા કરી શકીશ? તો કે ચિંતા ના કરીશ, હવે તારો દેહ ભલે પડશે પણ તને લીલામાં નહીં લઈ જાઉં, તારો અલૌકિક દેહ અધિદૈવિક દેહથી તું મારી તું જ મારી સેવા કરજે. એટલે આજે પણ અજબ કુંવરબાઈ નાથદ્વારામાં સેવા કરી રહ્યા છે અને જ્યાં એમનો એ સેવાનો મનોરથ પૂર્ણ થશે, બસ તૈયારી છે સો દોઢસો વર્ષમાં, એટલે એ જે છે દેહ એ પણ હવે છોડી દેશે અને સીધા એ ગોલોકધામમાં લીલામાં પ્રાપ્તિ કરશે. અને પછી આ ઠાકોરજી તે જ મંદિરના કૂવામાંથી નવું સ્વરૂપ ગોવર્ધનનાથજીનું પ્રગટ કરાવશે, એ ત્યાં બિરાજશે અને આપ આવશે સીધા વ્રજમાં પાછા વાજતે ગાજતે. અને જે ગોવર્ધન છે એની પર તો આપ નહીં જ બિરાજે, પણ નીચે તલેટીમાં નવું મંદિર સિદ્ધ થશે. અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.